એકતાનગર ખાતે સરદાર સરોવર નર્મદા નિગમ દ્વારા ક્રિકેટ તથા વોલીબોલ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાયો હતો. નર્મદા જિલ્લાના એકતાનગર ખાતે સરદાર સરોવર નર્મદા નિગમ વડી કચેરી ખાતે વોલીબોલ તથા ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જેમાં કુલ છ ટીમોએ ભાગ લીધો છે. કાર્યક્રમમાં સરદાર સરોવર નર્મદા નિગમ એકતાનગર ખાતેના મુખ્ય ઇજનેર જે કે ગરસિયા તથા જીએસ ઇજનેર A N Patel, S S N N L K એકતાનગરના સુપ્રેસિડેન્ટ એન્જિનિયર શુભમ ગોહિલ, મહેશભાઈ બી વસાવા સાથે મુકેશભાઈ સોલંકી, મેહુલભાઈ છત્રીવાલા, ભરતભાઈ દેસાઈ તથા મહિલા બાળ વિકાસના ચેરમેન હેમાબેન ભટ્ટ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમમાં મહેમાનોએ પ્રસંગે સંબોધન કર્યું હતું તથા મહેમાનોનું પુષ્પગુચ્છ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું તથા અધિકારીઓએ ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કર્યો હતો.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.